શિયાળો આવતા જ બધાની સ્કિન ડ્રાય થઈ જતી હોય છે. ડ્રાય સ્કિન થવાને કારણે શરીરમાં થતા ચામડીના રોગો વધતા જાય છે. તેમાં જ ખંજવાળ આવી, ખીલ, ખરજવો, શીળસ કે પછી ધાધર થવી તે એક શિયાળામાં વધતી જતી સમસ્યા છે. તેને દૂર કરવા માટે આજે આપણે કેમિકલ વગરનું જ કારેલાથી બનતો સાબુ બનાવવાનો છે, જેનાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે અને કોઈ પણ જાતના વધારે ખર્ચા કર્યા વગર જ સાબુ આપણે ઘરે આસાનીથી તમે બનાવી શકશો. ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરવાના પહેલાં જો તમે મારી ચેનલ પર પહેલી વાર હો ને તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી પહેલો પહોંચે. અને વિડીયો થોડો પણ સારો લાગે ને તો એક લાઇક જરૂરથી કરજો. તો ચાલો અહીં આપણે કારેલા લઈ લેવાના છે. નોર્મલ સાઇઝના મેં ત્રણ કારેલા લઈ લીધા છે, વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે. કારેલા તમારા ચામડીના ઝેરી તત્વો અને અશુદ્ધિઓને દૂર કરે છે અને જેનાથી તમને ખંજવાળ નહીં આવે. અને જો તમને ખીલ થતા હોય તો તે ખીલને પેદા કરવામાં જે બેક્ટેરિયા હોય છે તેને મારવામાં મદદ કરે છે, જેનાથી તમને ખીલ પણ નહીં થાય. અને જે તમને સ્કિનની પ્રોબ્લેમ છે, જેમ કે ખંજવાળ આવી, ખરજવો થવો, એ બધી જ સ્કિનની પ્રોબ્લેમ કારેલા ખૂબ જ લાભદાયક છે. કારેલા આપણા શરીર માટે, જો તમે રોજ કારેલાનું સેવન કરો, એને ખાઓ છો તો તમને ક્યારેય કેન્સર પણ નહીં થાય અને ડાયાબિટીસ હશે તો ડાયાબિટીસમાં પણ ઘટાડો થશે, ઓછી થઈ જશે ડાયાબિટીસ. એટલા લાભદાયક કારેલા છે. એટલે આજે આપણે કારેલાનો સાબુ જ બનાવી દઈએ, એટલે તમારે કોઈ પણ જાતનું કેમિકલ તમારા શરીર ઉપર નહીં લાગે અને નેચરલી તમે આ સાબુ બનાવી અને ઘરે જ બધી સમસ્યાઓ દૂર થઈ જશે. અને આમાં વધારે ખર્ચો પણ નથી, તમે આસાનીથી ઘરે સાબુ બનાવી શકશો. તો આપણે કારેલાને આ રીતે કટ કરી દેવાના છે. હવે આપણે ત્રણેય કારેલાને મેં કટ કરી દીધા છે. બિલકુલ આ જ રીતે જો તમે નાના મોટા ટુકડા પણ કરી શકો છો. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીં આપણે લઈ લેવાનો છે કડવો લીમડો. કડવો લીમડો અને કારેલાનું કોમ્બિનેશન સેમ છે. કારેલા જેટલા આપણા શરીર માટે ગુણકારક છે ને એટલો જ કડવો લીમડો પણ આપણા શરીર માટે ગુણકારક છે. એટલે બંને જ વસ્તુ આપણે આ સાબુમાં નાખવાની છે, જેનાથી જો ખંજવાળ તમને આવતી હશે ને તો એક જ વખત નાહવાથી તમારી ખંજવાળ તરત જ દૂર થઈ જશે, મારી ગેરંટી છે. હવે આપણે એક ટુકડો એલોવેરાનો લઈ લેવાનો. એલોવેરાના ફાયદા તો તમે બધા જાણતા જ હશો કે સ્કિન માટે કેટલું ફાયદાકારક છે. જો તમને ડલ થઈ ગઈ હશે તમારી ચામડી ચહેરાની તો પણ ગ્લો વધારે છે, ખીલ પછીના જે ડાઘ છે તેને દૂર કરે છે, તમારી બળી ગયેલી ચામડીને પાછી રિપીટ કરે છે સારી થવા માટે. તો એલોવેરા આપણે એક ટુકડો નાખી દઈશું અને બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડિંગ જારની અંદર નાખી દેવાની છે. એલોવેરાને આપણે આ રીતે કટ કરી દેવાના છે.
અને કડવો લીમડો છે તેના આપણે પત્તા એડ કરી દઈશું. જેટલો વધારે કડવો લીમડો નખાય એટલો આપણે કડવો લીમડો નાખી દેવાનો છે. તો મેં ત્રણથી ચાર મુઠ્ઠી જેટલે આની અંદર એટલા ચાર વખત નાખ્યા છે લીમડાના પાન. અને બધી જ વસ્તુ આપણે ક્રશ કરી દેવાની છે. બિલકુલ આ જ રીતે એકદમ ચટણી જેવી પેસ્ટ બનાવી દેવાની છે. આસાનીથી મિક્સર જારમાં ક્રશ થઈ જાય છે. શરૂઆતમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને તમારે ક્રશ કરવું પડશે, ડાયરેક્ટલી ક્રશ નહીં થાય એટલા માટે આ રીતે પ્રોસેસ કરજો. હવે એક બાઉલની અંદર આપણે કોટનનું કપડું રાખી દેવાનું છે. જે મિશ્રણને ક્રશ કર્યું છે તે આપણે આની ઉપર નાખી અને એક પોટલી વાળીને બધો જ રસ આ રીતે કાઢી લેવાનો છે. આસાનીથી બધો જ રસ નીકળી જાય છે ફ્રેન્ડ્સ. અને ખાસ કરીને તમે કઈ સિટીમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા શરીરમાં કઈ પ્રકારની સમસ્યા છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો હજુ મારી પાસે કંઈક હશે તમારા માટે દવા તો હું તમને ચોક્કસથી કહીશ, એટલે ચોક્કસથી તમે કમેન્ટ કરજો કે તમને શરીરમાં ખંજવાળ છે, ખીલ છે, ખરજો છે, શીળસ છે, એટલે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. બધો જ રસ નીકળી ગયો છે અને એની અંદર આપણે જે પૂંજામાં વપરાય છે તે કપૂરની ગોળી લઈ લેવાની છે. કપૂરની ગોળી નાખવાથી તમને જે ઇન્ફેક્શન હશે તે દૂર થઈ જશે. તેની જ સાથે આપણે નારિયેળનું તેલ નાખવાનું છે. બે ચમચી જેટલું નારિયેળનું તેલ નાખવાનું છે. નારિયેળનું તેલ શિયાળામાં જે તમારી ચામડી સુકાઈ ગઈ હશે તેને નરમ બનાવી દેશે. ડ્રાય સ્કિન માટે કોકોનટ નાખવું ખૂબ જ જરૂરી છે. એક ચમચી આપણે હળદર નાખી દઈશું. તમને ખબર હશે કે જૂના જમાનામાં જ્યારે આપણને વાગતું ત્યારે આપણા બાપ દાદા જે આપણને હળદર લગાવી અને સારું કરતા હતા. તો આપણે એક ચમચી હળદર એડ કરી દઈશું અને બધા જ મિશ્રણને સારું એવું મિક્સ કરી દેવાનું છે. તો અહીં આપણે સાબુ બેઝ લઈ લેવાનો છે. પાંચસો ગ્રામ જેટલો મેં સાબુ બેઝ લઈ લીધો છે. એને આ રીતે કટ કરી દેવાનો છે. જો તમારે મારી પાસેથી સાબુ બેઝ જોતો હોય તો તમે કમેન્ટ કરી શકો છો, મેસેજ કરી શકો છો, હું તમને લિંક શેર કરીશ. જો તમે ઇન્સ્ટાગ્રામમાં હોવ અને મારો પેજ ફોલો કરેલો હોય તો તમે મને ડાયરેક્ટ મેસેજ કરી શકો છો, તો હું તમારા ઘર સુધી કુરિયર કરી દઈશ સાબુ બેઝનો. તો ચોક્કસથી તમે મને કમેન્ટ કરજો કે તમારે સાબુ બેઝ જોઈએ છે, એટલે તમારે વધારે ગોતવો ના પડે. તો ચાલો હવે એક બાઉલની અંદર આપણે સાબુ બેઝ નાખી દેવાનો છે. ઉકળતું પાણીની અંદર આ બાઉલ રાખી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે, ડાયરેક્ટ આ સાબુ બેઝને ગરમ નથી કરવાનો. ઉકાળતું પાણી હોય એમાં બાઉલ મૂકી દેવાનું છે અને જ્યાં સુધી બધો જ મેલ્ટ ન થઈ જાય, બધો જ સાબુ બેઝ ઓગળી ન જાય ત્યાં સુધી એને ગરમ કરવાનો છે. ફટાફટ બેથી ત્રણ મિનિટમાં જ સાબુ બેઝ ઓગળી જાય છે. તો બિલકુલ આ રીતે આપણે એને ઓગાળી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે આમાં કોઈ મોટા ટુકડા ન રહે અને બધો જ સારો એવો મેલ્ટ થઈ જાય, એટલે કે ઓગળી જાય. જો આ રીતે પાણી જેવો થઈ જશે તો હવે ગેસ બંધ કરી દેવાનો છે અને નીચે ઉતારી ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું ઠંડુ થવા દેવાનું છે અને ત્યારબાદ જે મિશ્રણ આપણે બનાવ્યું છે તેને આની અંદર નાખી અને મિક્સ કરી દેવાનું છે. ધ્યાન તમારે આમાં એટલું રાખવાનું છે કે જે આપણે સાબુ બેજ પીગાળ્યો છે, ઉગાળ્યો છે તે વધારે ઠંડુ ન થઈ જાય, નહીંતર જામવા મળે છે. એટલે સારું એવું મિક્સ કરી અને હવે જે પ્રોસેસ છે તે આપણે આગળની કરીએ. જો તમારી પાસે આ રીતે સાબુ મોલ્ડ હોય ને, સાબુ જમાવવા માટેની ડીશ, તો તમે એમાં જમાવી શકો છો, નહીંતર પછી કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બામાં રાખીને પણ જમાવી શકો છો. તો આ રીતે મારી પાસે મોલ્ટ છે એટલે મેં એની અંદર જમાવ્યું છે. જો તમારે આ મોલ્ટ જોઈતું હોય તો વિડીયોની નીચે પ્રોડક્ટ હશે તેની અંદર હું આ મોલ્ટ અને સાબુ બેજ બંને આપી દઉં છું. ત્યાં તમારે ક્લિક કરશો એટલે તો ખુલી જશે અને તમે આસાનીથી ત્યાંથી મગાવી શકશો. તો આપણે આમાં નાખી અને ત્રણથી ચાર કલાક માટે આમ જ મૂકી દેવાનું છે, એટલે ત્રણથી ચાર જ કલાકમાં સારું એવું જામી જશે. આ સાબુને ફ્રીજમાં જમાવવા માટે નથી રાખવાના, બહાર જ સારા એવા જામી જાય છે. તો ત્રણથી ચાર કલાક પછી તમે જોઈ શકો છો કે કેટલા સરસ સાબુ જામી ગયા છે. તો છે ને એકદમ આસાન. તો શરીરની કોઈ પણ સમસ્યાઓ છે તમે ઘરે જ દૂર કરી શકો છો, એ પણ કોઈ પણ જાતનું શરીરમાં કેમિકલ લગાડ્યા વગર. તો ચોક્કસથી તમે આને ટ્રાય કરજો અને કમેન્ટ જરૂરથી કરજો કે તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો. અને અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારો વીડિયો તમારા સુધી પહેલો પહોંચે. અને આ સાબુને તમે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને સારું થયું કે નહીં, અને જે પ્રોબ્લેમ હોય ત્યાં તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. જો તમારી પાસે બીજી કોઈ દવા હશે તો હું તમને સજેસ્ટ કરીશ. તો ચાલો મળીએ આવા જ નવા વીડિયો સાથે અને ફરી મળીશું.